કેમ છો મિત્રો? rypy e learning hubમાં આપનું ફરીથી હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે આલ્કેનના ભૌતિક ગુણધર્મ જોઈશું. કેવા ભૌતિક ગુણધર્મ જોઈએ પહેલાં એમાં ફર્સ્ટ વન, દ્રાવ્યતા. મિત્રો, એક વસ્તુ દ્રાવ્યતામાં યાદ રાખો, ધ્રુવીય એ ધ્રુવીયમાં ઓગળે, અધ્રુવીય અધ્રુવીયમાં ઓગળે. ફરીથી એકવાર, ધ્રુવીય ધ્રુવીયમાં ઓગળે, અધ્રુવીય અધ્રુવીયમાં ઓગળે. તો પહેલાં આપણે નક્કી કરીશું કે આલ્કેન ધ્રુવીય છે કે અધ્રુવીય. તો alkane C H three C H three લઈએ આપણે, તો કાર્બન કાર્બન સાથે ને કાર્બન હાઇડ્રોજન સાથે જોડાયેલા છે, આ ઇથેન છે. તો આ બંને જે છે એની વિદ્યુત ઋણતા લગભગ સમાન છે અને આ બંનેની વિદ્યુત ઋણતા લગભગ સમાન, કાર્બન કાર્બન તો સમાન છે જ અને કાર્બન હાઇડ્રોજન છે એની પણ વિદ્યુત ઋણતા લગભગ સમાન છે, કારણ કે આ જે હાઇડ્રોજન એની વિદ્યુત ઋણતા આવશે બે પોઈન્ટ બે, કાર્બનની જે છે બે પોઈન્ટ પાંચ. તો અહીંયા તો કાર્બન કાર્બન જ જોડાયેલા છે, તો વિદ્યુત ઋણતા સમાન છે, તો સહસંયોજક બંધ જે છે એના જે ઇલેક્ટ્રોન છે એ બંને કેન્દ્રથી સમાન અંતરે રહેશે, કોઈ તરફ આ તરફ નહીં જાય કે આ તરફ નહીં જાય, એટલે કોઈના પર આંશિક ધન નહીં, આંશિક ઋણ નહીં, એટલે જે બોન્ડ બને છે એ કેવો બનશે? અધ્રુવીય. માટે કહી શકાય કે આલ્કેન એ અધ્રુવીય છે. સમજ પડી? આલ્કેન કેવો છે? અધ્રુવીય છે, અધ્રુવીય. હવે પાણી કેવું છે? પાણી એચ પ્લસ ધ્રુવીય છે, તો અધ્રુવીય ધ્રુવીયમાં અદ્રાવ્ય, પણ અધ્રુવીય દ્રાવકમાં દ્રાવ્ય છે. તો અધ્રુવીય દ્રાવક કયા કયા છે એ જોઈએ આપણે હવે. તો અધ્રુવીય દ્રાવકમાં જોઈશું આપણે benzene C six H six, carbon tetrachloride, chloroform પણ લેવાય, ઇથર, એસિટોન, આ બધા કેવા કહેવાય? નોન પોલાર, મતલબ અધ્રુવીય. તો અધ્રુવીય અધ્રુવીયમાં દ્રાવ્ય થશે. સિમ્પલ કયું યાદ રાખવાનું છે? ધ્રુવીય ધ્રુવીયમાં દ્રાવ્ય, અધ્રુવીય અધ્રુવીયમાં દ્રાવ્ય. ઓકે, ચાલો. આલ્કેનની દ્રાવ્યતા, આલ્કેનની દ્રાવ્યતા અણુભાર વધે તેમ ઘટે, અર્થાત દ્રાવ્યતા જે છે એ તેના અણુભારના વ્યસ્ત પ્રમાણમાં છે. એટલે જેમ અણુભાર વધતો જાય દ્રાવ્યતા ઘટતી જાય, અણુભાર વધતો જાય એમ દ્રાવ્યતા ઘટતી જાય. ચાલો બીજું, હવે આપણે શું કીધું કે chloroform, carbon tetrachloride, benzene, toluene આ બધા કેવા છે? અધ્રુવીય દ્રાવક. તો કે પ્રવાહી આલ્કેન પોતે પણ કેવા થયા હશે? અધ્રુવીય દ્રાવક. એટલે સારા અધ્રુવીય દ્રાવક છે, પણ શું? પ્રવાહી આલ્કેન. Clear topic? પહેલું, પહેલા આપણે શું ડિસાઈડ કર્યું? આલ્કેન ધ્રુવીય છે કે અધ્રુવીય? તો કેવો આવ્યો? બોલો, કેવો આવ્યો? અધ્રુવીય. અધ્રુવીય છે તો અધ્રુવીયમાં દ્રાવ્ય, પાણી ધ્રુવીય છે તો પાણીમાં અદ્રાવ્ય. ચલો, ધ્રુવીય દ્રાવકો અધ્રુવીય દ્રાવકોના નામ કયા છે? અધ્રુવીય દ્રાવકની અંદર benzene, carbon tetrachloride, ether, acetone, chloroform એ બધા કેવા કહેવાય? અધ્રુવીય. તો અધ્રુવીય દ્રાવકમાં એ દ્રાવ્ય હશે. બીજું, આલ્કેનની દ્રાવ્યતા અણુભારના વ્યસ્ત પ્રમાણમાં છે. જેમ અણુભાર વધશે એમ દ્રાવ્યતા શું થશે? તો કે ઘટશે. અને પોતે પણ પ્રવાહી આલ્કેન લેવાનું, પ્રવાહી આલ્કેન એ પણ સારા શું છે? અધ્રુવીય દ્રાવક છે. ક્લિયર? ચલો હવે આપણે આગળ જોઈશું ઉત્કલન બિંદુ. મિત્રો, ઉત્કલન બિંદુનો આધાર વાન્ડરવાલ્સ આકર્ષણ બળ પર છે. કોના પર? વાન્ડરવાલ્સ આકર્ષણ બળ. અને બીજી એક વાત કે ઉત્કલન બિંદુ is proportional two અણુભાર, અર્થાત નોર્મલ આલ્કેન માટે અણુભાર વધશે, ઉત્કલન બિંદુ વધશે. કેમ? મેં હમણાં કીધું એમ વાન્ડરવાલ્સ આકર્ષણ બળ અણુભારના સમપ્રમાણમાં અને તેની પૃષ્ઠ સપાટીના ક્ષેત્રફળના સમપ્રમાણમાં હોય છે. એટલે કે પેન્ટેન, હેક્ઝેન અને હેપ્ટેન. ચાલો, પેન્ટેન, હેક્ઝેન અને હેપ્ટેન, તમે જેમ આમ જાઓ છો સમાનધર્મી શ્રેણીની અંદર તો અણુભારમાં ચૌદ એએમયુ જેટલો વધારો થાય છે. એનો અર્થ એવો થયો કે પેન્ટેનથી હેક્ઝેન, હેક્ઝેનથી હેપ્ટેન તરફ જાઓ છો એમ શું થાય છે? અણુભાર ચૌદ એએમયુ જેટલો વધે છે અને અણુભાર વધશે તો ઉત્કલન બિંદુ વધશે. તો પછી પેન્ટેનથી હેક્ઝેન, હેક્ઝેનથી હેપ્ટેન તરફ તમે જાઓ છો એમ શું વધી રહ્યો છે? અણુભાર વધે છે. ક્લિયર? ચલો બીજો પોઈન્ટ, ઉત્કલન બિંદુ એ તેની જે શાખા પડે છે એના વ્યસ્ત પ્રમાણમાં છે. એટલે કે જેમ શાખા વધે એમ ઉત્કલન બિંદુ ઘટે. ફોર એક્ઝામ્પલ જોઈએ, કેમ? કારણ કે શાખા બને એટલે વાન્ડરવાલ આકર્ષણ બળમાં ઘટાડો થાય, કારણ કે પૃષ્ઠ સપાટીનું ક્ષેત્રફળ ઘટે. પૃષ્ઠ સપાટીનું ક્ષેત્રફળ ઘટે એટલે વાન્ડરવાલ્સ આકર્ષણ બળ ઘટવાનું. વાન્ડરવાલ આકર્ષણ બળ ઘટશે એટલે ઉત્કલન બિંદુ ઘટશે. ફોર એક્ઝામ્પલ આપણે લઈએ normal pentane, isopentane, neopentane. Normal pentane જોઈએ આપણે, આ નોર્મલ પેન્ટેન, આ શું છે? Normal pentane.
Isopentane, isopentane, neopentane, neopentane, normal pentane, isopentane અને નિયોપેન્ટેન. તો મિત્રો આમાં જો કોઈ શાખા નથી, આમાં જો એક શાખા છે, પેલામાં જો બે શાખા છે, એટલે કે જો શાખા વધશે તો ઉત્કલન બિંદુ ઘટવાનું છે. તો સૌથી વધારે ઉત્કલન બિંદુ કોનું હશે? નોર્મલ પેન્ટેનનું, પછી આઇસોપેન્ટેન અને લાસ્ટમાં નિયોપેન્ટેનનું. રીઝન શું છે? શાખા વધે છે, શાખા વધશે, ઉત્કલન બિંદુ ઘટે છે. ક્લિયર? કેમ? કારણ કે તમે જુઓ તો કે પૃષ્ઠ સપાટીનું ક્ષેત્રફળ ઘટી રહ્યું છે, પૃષ્ઠ સપાટીનું ક્ષેત્રફળ ઘટે છે, અર્થાત વાન્ડરવાલ્સ આકર્ષણ બળ ઘટે છે, એટલે ઉત્કલન બિંદુ ઘટે છે. હવે આવશે ગલન બિંદુ. ઉત્કલન બિંદુમાં કોઈ અપવાદ નથી, પણ ગલન બિંદુ છે એવી રીતે નિયમિત હોતા નથી, એટલે કે અનિયમિત છે. મિત્રો અનિયમિત એટલે ધ્યાન વધારે રાખવાનું. આલ્કેનમાં ગલન બિંદુમાં નિયમિતતા જોવા નહીં મળે. બેકી સંખ્યાના આલ્કેન હોય એનું ગલન બિંદુ એકી સંખ્યામાં જેવો આલ્કેન હોય એના કરતાં વધુ છે. કેમ? એનું રીઝન આપણે જોઈએ. ચલો મિત્ર અહીંયા જુઓ, એક બે ત્રણ ચાર પાંચ છ ને સાત, સાત કાર્બન, અર્થાત એકી સંખ્યા. એક બે ત્રણ ચાર પાંચ છ, છ કાર્બન, બેકી સંખ્યા. તમે આને ધ્યાનથી જુઓ, આમાં આ બંને છેડા એક જ બાજુએ છે, નીચેની તરફ, જ્યારે આની અંદર વિરુદ્ધ બાજુ છે, એક નીચે એક ઉપર. તો આમની વચ્ચેનું આકર્ષણ વધશે, પેકિંગ ક્ષમતા વધશે, ગલન બિંદુ વધશે. આથી એકી કરતાં બેકી સંખ્યામાં ગલન બિંદુ વધારે હોય છે, કારણ કે પેકિંગ ક્ષમતા ગલન બિંદુમાં મિત્ર ધ્યાન રાખજો, પેકિંગ ક્ષમતા જેટલી વધે એટલું ગલન બિંદુ વધે. શું? પેકિંગ ક્ષમતા વધે, ગલન બિંદુ વધે. તો આ જે છે જે છેડા અલગ અલગ છે, આ પહેલાં એક બાજુને વિરુદ્ધ બાજુ છે, આવી રીતે છે. તો આવી રીતે ઘણા બધાનું પેકિંગ થશે, પેકિંગ, અને જેટલું પેકિંગ વધશે પ્લસ વિરુદ્ધ છેડામાં છે એટલે એનું શું આકર્ષણ વધારે હોય.
બીજું, તેની લેટિસ એન્ડ લેટાઇસમાં ખૂબ જ પ્રબળતાથી આકર્ષાયેલા હોય, એટલે કે એની પેકિંગ ક્ષમતા વધારે હોય, ને પેકિંગ ક્ષમતા વધારે હોવાથી આના કરતાં આનું ગલન બિંદુ વધારે હોય છે. માટે આપણે કહીએ છીએ કે ભાઈ બેકી સંખ્યામાં કાર્બન પરમાણુ ધરાવતા અંતિમ કાર્બન પરમાણુની શૃંખલા વિરુદ્ધ બાજુએ છે, જે આપણે બતાવી, અને આકર્ષણ વધારે છે. આથી બેકી સંખ્યામાં કાર્બન પરમાણુ સ્ફટિક લેટિસમાં ખૂબ જ બંધથી રચના બનાવે, મતલબ પેકિંગ ક્ષમતા વધી જાય છે, માટે એનું ગલન બિંદુ કેવું? ગલન બિંદુ વધારે છે. ઉત્કલન બિંદુમાં કોઈ પ્રોબ્લેમ નથી, અણુભાર વધે છે, ઉત્કલન બિંદુ વધે છે, શાખા વધે છે, ઉત્કલન બિંદુ ઘટે છે, ગલનમાં જ પ્રોબ્લેમ છે. છેડા એક બાજુ તો ઓછું, વિરુદ્ધ બાજુ તો વધારે. ક્લિયર? Thank you મિત્રો. આશા રાખું છું કે જે રીતે આપણે વાત કરી દ્રાવ્યતા, ઉત્કલન બિંદુ અને ગલન બિંદુ, એવી રીતે જ તમે એને યાદ રાખશો.